Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું Varsha. Super healthy, tasty, easy અને ઓરિજિનલ રેસિપીઝ જોવા માટે Varshkitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thanks for watching and sharing my recipes. Stay tune with Varshkitchen.
આજે આપણે દેશી અસલ કાઠિયાવાડી ઘરે ડુંગળીનું શાક બનાવશું.
આજે આપણે અમારા બા પાસેથી ઓરિજિનલ કાઠિયાવાડી દેશી રીતથી એકદમ ચટાકેદાર કાઠિયાવાડી ભરેલી ડુંગળીનું શાક બનાવતા શીખીશું. એકદમ સિમ્પલ અને એકદમ ઇઝી છે આ રેસીપી, તેમ છતાં ખૂબ જ ટેસ્ટી ચટાકેદાર બને છે. તો એક કિલો જેટલી આ રીતની નાની મીડિયમ સાઇઝની ગુલાબી ડુંગળી આવે છે તે લેવી અને તેની છાલ એકદમ સરસ રીતે ઉતારીને બધી ડુંગળી આખી હોય તે રીતે ધોઈ લેવાની છે. ભરેલી આખી ડુંગળીનું શાક બની રહ્યું છે. એક કિલો જેટલી આ રીતની ગુલાબી ડુંગળી લીધી છે, જેને ધોઈને સાફ કરી લીધી છે છાલ ઉતાર્યા બાદ. અમારા બાના હાથનો ભરેલા શાકનો મસાલો બહુ જ સરસ બને છે અને દરેક વખતે તે ભરેલો મસાલો અલગ અલગ રીતે બનાવે છે. તો પોણો કપ જેટલી આ ઘરની બનાવેલી સિમ્પલ નમકીન સેવ છે, બેસનની સેવ, તે લીધી છે, જાડી સેવ. સેવને મિક્સરમાં આ રીતે અધકચરી પાવડર કરી લેવાનો છે. એક કિલો જેટલી ડુંગળી હોય તો પોણોથી એક કપ જેટલી સેવ લેવી અને આ રીતે અધકચરો તેનો પાવડર કરવાનો છે. તમે ગાંઠિયા, પાપડી અથવા તો શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. અને ચાર આ રીતે મીડિયમ સાઇઝના તીખા મરચાં લેવા. મરચાંની તીખાશ ડુંગળીના શાકમાં સ્વાદને સો ગણો વધારી દેશે, તો આ રીતના લીલા મરચાં ચોક્કસથી નાખવા. અને બે મોટા ટુકડા આદુને આ રીતે ઝીણું સમારીને નાખવું. આદુ મરચાંની પેસ્ટ મિક્સરમાં કરી લેવાની છે. ભરેલા શાકના મસાલાથી બનતું આ આખી ડુંગળીનું શાક છે, જે ઓરિજિનલ કાઠિયાવાડી આખી ભરેલી ડુંગળીનું શાક છે. એક કપ જેટલી ધોઈને કોરી કર્યા બાદ સમારેલી કોથમીર નાખવી. એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખવું. હાફ ટીસ્પૂન જેટલી હળદર લેવી અને આદુ મરચાંની પેસ્ટ જે વાટી છે તે નાખવી. હળદરનું પ્રમાણ એકદમ ઓછું રાખવું, જેથી ડુંગળીના શાકનો કલર બહુ સરસ આવે. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક નાખવું. અને આ દેશી કાઠિયાવાડી લસણની ચટણી છે, જેમાં લસણ અને લાલ મરચું મિક્સ કરીને વાટેલું છે, તો બે ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી નાખવી. હાફ ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ નાખવો.
ભરેલ કાંદાના શાકમાં ગરપણ ઓછું રાખવાનું, એટલે સ્વાદ વધારે આવે.
ડુંગળી બફાયા પછી તેમાં કુદરતી મીઠાશ આવી જ જતી હોય છે, તો તેમાં ગળપણ એકદમ ઓછું નાખવું, જેથી શાક એકદમ ચટાકેદાર બને. અને બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું કાચું શીંગ તેલ નાખવું અને જરૂર પડે તો તમે થોડું તેલ વધારે પણ નાખી શકો. અને બધો મસાલો એક વખત સરસ રીતે મિક્સ કરી લેવો અને જરૂર પડે તો તેમાં મસાલા વધારે તમે ઉમેરી શકો છો. અને આ રીતે ડુંગળીમાં એક જ કાપો કરવાનો છે, આડો, અડધેથી થોડો નીચે સુધી કાપો કરવો, આખા બે ફાડા નથી કરવાના, જેથી મસાલો એકદમ સરસ રીતે ભરાય. અને અમારા બા ભરેલા શાકના મસાલામાં કોથમીરનું પ્રમાણ વધારે રાખે છે, જેથી શાકનો ટેસ્ટ વધુ સરસ આવે છે. અને આ કાઠિયાવાડી ભરેલું શાક છે, તો ભરેલા શાકનો મસાલો હંમેશા ચડિયાતા સ્વાદવાળો જ કરવાનો, જેથી શાક બની ગયા પછી પણ તેમાં સ્વાદ એકદમ ચડિયાતો જ આવે.
આ એક જ કાપો કરીને ભરવાના, એટલે ફાટે નહીં કાંદા.
અને બા જોઈ શકો છો તમે, આ રીતે એક કાપો કરીને જ મસાલો ભરી રહ્યા છે. આ તેમની ટ્રીક છે, જેથી મસાલો ડુંગળીમાંથી બહાર નીકળી ન જાય. ભરેલી ડુંગળીનું શાક બની ગયા પછી પણ ડુંગળીમાં મસાલો આમને આમ જ અંદર રહેશે, તે બહાર નહીં નીકળે આ રીતે ભરશો તો.
એક જ કાપો કરીને ભરવાના એટલે કાંદા ફાટે નહીં.
એક કાપો કરીને જ મસાલો ભરવાનો, એટલે કાંદા ફાટી ન જાય અને મસાલો સરસ રીતે ભરાય, બરાબર ને?
હા હા.
હમ. અને આ વિડીયો શાંતિપૂર્વક જોવા વિનંતી, કેમ કે બા જ આખી રેસીપી સમજાવી રહ્યા છે. તો બધી ડુંગળી ભરાઈને તૈયાર છે. તમને જેટલો ગમે તે પ્રમાણે તમે મસાલો ભરી શકો છો.
એક કિલો કાંદા હોય તો બે પાવરા જેટલું તેલ લેવાનું. હા, ઓછું તેલ નાખવાનું. ઓછા તેલમાં બે પાવરા નહીં જાય પૂરું. બે પાવરા કરતાંય ઓછું નાખવાનું. ભરેલ ડુંગળીનું શાક બનાવી કે ભરેલ રીંગણાનું શાક બનાવી તો તેલ એકદમ ઓછું લેવાનું વઘારમાં.
બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને મીડિયમ ગેસે ગરમ થવા દેવાનું છે, ત્યારબાદ વઘાર કરવો. એકદમ આકરું તેલ ગરમ નહીં કરવાનું. અને મેથીના દાણાથી વઘાર કરવાનો છે. કાંદાનું શાક હંમેશા મેથીના દાણાથી જ વઘારવું, તો જ તેનો સ્વાદ અને સુગંધ બધું વધીને આવે છે. એક ટીસ્પૂન જેટલી મેથી અને એક ટીસ્પૂન જેટલા રાઈ જીરું વઘારમાં નાખવા.
હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખવી અને હવે સાથે ભરેલા કાંદા આ રીતે એક એક કરીને ઉમેરી દેવા તેલમાં અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી, જેથી વઘાર બળી ન જાય અને વઘારનો સ્વાદ અને સુગંધ જળવાઈ રહે. બધી ડુંગળીને આ રીતે કુકરને ઉછાળીને તેલ વડે કોટિંગ કરવાની છે. વઘારવાળું તેલ આ રીતે એકદમ સરસ રીતે ડુંગળી પર લાગી જશે.
ઘડીક વાર એમણે ઢાંકણું ઢાંકીને હલાવવાનું શાકને.
એકાદ મિનિટ જેવું ધીમા ગેસે રહેવા દેવાનું ને
હા
ઢાંકીને આવી રીતે એક વખત હલાવીને ગેસ સાવ ધીમો રાખવાનો ને.
હા,
હળદર નહીં નાખવાની
હળદર તો મસાલા નાખી હોય ને, નહીં નાખવાની. વઘારીને જરીક ઉપર લાલ ચટણી નાખવાની એટલે શાક લાલ ચટાકેદાર થાય.
અને મસાલામાં ચડિયાતું મીઠું છે એટલે આપણે નમક પણ ઉપરથી નાખવાની જરૂર નથી ને.
હા,
આ રીતે કુકરનું ઢાંકણ ઉપર મૂકીને તેને બે મિનિટ ધીમા ગેસે થવા દેવાનું છે. ત્રણથી ચાર મિનિટ આ રીતે કાંદાને ધીમા ગેસે સંતળાવા દેવાના છે, જેથી તેમાં એક પ્રકારનો બ્રાઉન કલર આવી જશે અને તેની સુગંધ પણ બહુ સરસ આવશે. હવે તેમાં આપણે પોણો કપ જેટલું પાણી નાખીશું. તમને જો રસો વધારે ભાવતો હોય તો એ પ્રમાણે થોડું વધારે પાણી અને મસાલો ઉપરથી વધારે નાખવાનો. અત્યારે અમે સવા કપ જેટલું પાણી નાખ્યું છે. હજુ તો શાક વઘાર્યું છે અને તેને પાંચ જ મિનિટ થઈ છે, તો શાકમાંથી સુગંધ પણ એકદમ જોરદાર આવવા લાગી છે. તમે ચોક્કસ આ મસાલાથી આ રીતે એક વખત ભરેલી ડુંગળીનું શાક બનાવજો.
ચમચાથી હલાવવાનું નહીં શાકને, તો મસાલો વિખાઈ જાય.
થોડુંક કાશ્મીરી લાલ મરચું નાખવાનું ઉપરથી. એક ટેબલ સ્પૂન જેટલું મોળું લાલ કાશ્મીરી મરચું પાવડર નાખવાનું છે, જેનાથી શાકનો કલર સરસ આવશે. જે પ્રમાણે ગ્રેવી ઘટ કરવી હોય તે પ્રમાણે આ રીતે ઉપરથી મસાલો નાખવો. મસાલો નાખીને ચમચા વડે તેને ચલાવવાનું નથી, ઉપર જ રહેવા દેવાનો છે આમ જ.
મસાલો નાખી જરીક ઉપર પાણી નાખવાનું.
મસાલો આપણે ચડિયાતા સ્વાદવાળો કર્યો છે એટલે અમારે ઉપરથી આમાં કોઈ ધાણા જીરું કે નમક નાખવાની જરૂર નથી પડી, પરંતુ તમને જો જરૂર જણાય તો તમે ઉપરથી ચપટી મીઠું નાખી શકો છો.
સાવ ધીમા ગેસ પર ચડવા દેવાની. સીટી થાય કે ન થાય, દસ મિનિટ પછી ગેસ બંધ કરી દેવાનો. પછી દસ મિનિટ પછી કુકર ખોલવાનું. ગેસ સાવ ધીમો જ રાખવાનો.
શાકને ધીમા ગેસે પંદર મિનિટ સુધી રહેવા દીધું છે અને કુકરમાં સીટી નથી થવા દીધી અને સુગંધ એકદમ સરસ આવવા માંડી છે. એટલે આ રીતે સુગંધ આવવા માંડે ને એટલે ગેસને બંધ કરી દેવાનો પંદર મિનિટ પછી. અને પછી પંદર પંદરથી વીસ મિનિટ સુધી ગેસને કુકરને ઠંડુ થવા દેવાનું. કુકર આ રીતે પંદરથી વીસ મિનિટ સુધી ઠંડુ થવા દેવાનું, એની જાતે બધી હવા રિલીઝ થઈ જાય ત્યાં સુધી પછી ખોલવાનું. એટલે ડુંગળી એકદમ સરસ રીતે બફાઈ જશે અને થોડી કડક પણ રહેશે અને રસો પણ પ્રમાણસર થશે. અને શાક એકદમ સરસ બની ગયું છે એની નિશાની છે કે તેમાંથી સુગંધ બહુ સરસ આવશે. અત્યારે આપણે ગેસ બંધ કરી દીધો છે અને કુકરને વીસથી પચીસ મિનિટ આપણે ઠંડુ થવા દેશું. બહુ મસ્ત બન્યું છે, એકદમ પ્રમાણસર રસો છે, એકદમ સરસ. અને તેલ બધું છૂટું પડી ગયું છે સરસ, બહુ ફાઇન બન્યું છે.
તમારે રસો ઓછો ખાવો હોય તો પાછો ગેસ ઉપર છે ને થોડીક વાર પાંચ મિનિટ ખુલ્લો, ઢાંકણું નહીં ઢાંકવાનું અને એમણામ રહેવા દેવાનું. બાજરા રોટલા ભેગું ખાવું હોય ને તો આટલો રસો રહેવા દેવાનો.
અમારા ઘરમાં આ શાક બધાને જુવાર બાજરીના રોટલા અને ખીચડી સાથે ખાવાનું ખૂબ જ પસંદ છે. તમે ભરેલી ડુંગળીનું શાક શેની સાથે ખાવાનું પસંદ કરશો એ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. સાથે તાજી મોળી છાશ અને કાચા મરચાં હોય તો ખાવાની મજા પડી જાય. તમારામાંથી કોને કોને ભરેલી ડુંગળીનું શાક અને આખી ડુંગળીનું શાક ખૂબ જ ભાવે છે તે લોકો કમેન્ટ્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલે. અને આ શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીને ઉપરથી કોથમીર નાખીને સર્વ કરીશું. ઓછા તેલ મસાલાથી ઝટપટ બની જતું આ આખી ભરેલી ડુંગળીનું શાક છે, જે ઓરિજિનલ કાઠિયાવાડી ભરેલી આખી ડુંગળીના શાક તરીકે ઓળખાય છે. તો આજે મેં તમારી સાથે અમારા ઘરની ઓરિજિનલ આખી ડુંગળીના શાકની રેસીપી શેર કરી. તમે હજુ કેવા પ્રકારની આખી ડુંગળીનું શાક ઘરે બનાવો છો તે પણ મને કમેન્ટ્સમાં જણાવજો. અને તમે જો અલગ રીતે આખી ડુંગળીનું શાક ચેનલ પર જોવા માંગતા હો તો તે પણ મને કમેન્ટ્સમાં જણાવજો.
તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.